છોટા ઉદેપુર તાલુકાના ચિચોડ ગામે ગોલાગામડી ફળિયામાં રહેતા 45 વર્ષીય મહિલા શંકુબેન ચંદ્રસિંહ રાઠવાનું કરંટ લાગવાથી મોત થયું છે. પોલીસ મથકે મહિલાના પતિ ચંદ્રસિંહ રાઠવાએ અરજી આપી છે. તારીખ 21/2/25ના રોજ ચિચોડ ગામના શંકુબેન સવારે 10 વાગ્યાના અરસામાં ઘરેથી નીકળી ગામની સીમમાં આવેલા ખેતરે ઘાસચારો લેવા ગયા હતા, પરંતુ મોડી સાંજ સુધી ઘરે પરત ન આવતા કુટુંબીજનો દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. તપાસ કરતા ખેતરમાં મૃત હાલતમાં તેઓ મળી આવ્યા. આ મામલે મૃતકના ભાઈએ શંકા વ્યક્ત કરી છે.
કે અમે કહીએ કે શોર્ટ લાગેલો નહીં, એક જ ઠીક પગે એટલું નિશાન છે, બરાબર. એટલે અમે એવું કહેવા માંગીએ કે આ મર્ડર કેસ છે.
શા માટે મર્ડર થયું એવું લાગે છે તમને?
કંકાસ ચાલતો હતો એમને.
એ 7 વર્ષથી જ નથી કરતો,
કોનો કંકાસ?
હા, 100 વર્ષથી કંકાસ ચાલતો હતો એમને, બરાબર.
બોલતો. 7 વર્ષથી મારકૂટ કરતો.
એમને બે બીજા બીજા એમને લીધો.
બીજા બૈરાને લીધે.
હા, તો તમારી કોની ઉપર શંકા છે કે આ રીતે બનાવ બન્યો?
મને તો જે મારા એની પર જ શંકા છે.
એની પર બને પર.